પાલનપુર ખાતે ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તર ગુજરાતના બસો છોતેર ઉપરાંતના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં આયોજક દ્વારા ખેલાડીઓ શાંતિપૂર્ણ રીતે ચેસ રમી શકે તે પ્રકારે સુંદર વ્યવસ્થા કરાઈ હતી. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશન દ્વારા પાંચ દિવંગત ખેલાડીઓને યાદમાં પાલનપુર કુંવરબાઈ હાઈસ્કૂલ ખાતે ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપન કેટેગરીમાં એકસો અઠ્યાવીસ તેમજ અંડર ફિફ્ટીનમાં એકસો અડતાલીસ, આમ કુલ બસો છોતેર જેટલા ખેલાડીઓએ ચેસ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. જેમાં વિજેતા ઉમેદવારને ટ્રોફી, મેડલ તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે. આ ચેસ ટુર્નામેન્ટમાં ઉત્તર ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી તેમજ અમદાવાદ ખાતેથી મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં આયોજકો દ્વારા ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
અહીંયા પાલનપુર ખાતે ખૂબ સરસ ટુર્નામેન્ટ યોજાઈ છે. અહીંયા હું મહેસાણાથી આવી છું સ્પેશિયલ અહીંયા ચેસ ટુર્નામેન્ટ રમવા અને ખૂબ જ સરસ આયોજન છે અહીંયાનું. બેસવાની સુવિધા, રમવાની સુવિધા ખૂબ જ સરસ રીતે એમને આયોજિત કરી છે અને અહીંયા રમવાથી મને ખૂબ જ આનંદ આ- આવ્યો છે. અને જો એરિયા ગર્લ્સ માટે બી એવી રીતે અલગથી કરે તો વધારે મજા આવી જશે. Thank you.
ખેલાડીઓને શું કહેવા માંગો?
ખેલાડીઓને બસ એટલું જ કહેવા માંગુ છું કે હાર જીતનો ફરક ના રાખો. તમે સારા જ પ્લેયર છો, સામેવાળું ખાલી થોડું વધારે સારું રમી જશે તો એ જીતી જશે અને જો તમે સારું રમશો તો તમે જીતી જશો. તો એમાં હાર જીતનું કંઈ દુઃખ કરવાની જરૂરત નથી.
આપનું નામ?
મારું નામ સુતરિયા ક્રિશી.
સરસ.
હું દીપા જાદવ, હું નડિયાદ એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યા વિહારથી આવું છું અને મારી સાથે અત્યારે દસ બાળકો અને બે ટીચર અમે આવ્યા છે. એમાં એક ટીચર જે ડેફ છે, એ અમારા ડ્રોઈંગ ટીચર છે, એ પણ આ ટુર્નામેન્ટમાં એમણે પાર્ટિસિપેટ રહ્યા છે. અને અહીંયા ચેસની વાત કરીએ તો અહીંયા બહુ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નોર્મલ સાથે અમે અમારા બાળકોને લઈને આવ્યા છે અને સારું એવું અમને અહીંયા અ, માન આપ્યું છે અને સારી એવી ચેસ કોમ્પિટિશન છે. અને દરેકને હું કહું છું કે આવી રીતે પાર્ટિસિપેટ લઈ અને પોતાના પ્રતિભાવ અહીંયા આપે. અને અહીંયા જે અ, જે ડેફ બાળકો સાથે અ, જે રીતે આ વર્તન કરે છે, અમને બહુ જ ગમ્યું અને એ લોકોને સમજાવે છે, એ લોકો પણ પ્રયત્ન કરે છે કે એ લોકો શું કહેવા માંગે છે. એટલે ઇન્ટરપ્રિટર તરીકે મને પણ ઘણું અ, અહીંયા એ અ, આપ્યું છે સન્માન. Thank you so much.
આપનું નામ?
Deepa Jadav.
તો અ, મારું નામ પ્રથમ કુંદનાની છે. હું આટલે પાલનપુરમાં જ રહું છું. હું ફર્સ્ટ ટાઈમ આટલે આવ્યો હતો ચેસ ટુર્નામેન્ટમાં. ડિસ્ટ્રિક્ટ લેવલની ચેસ ટુર્નામેન્ટ ગોઠવી છે. બસ, બહુ મસ્ત સરસની ટુર્નામેન્ટ છે. મેનેજમેન્ટ બહુ સારું છે અને સૌથી મેન પાર્ટિસિપેટ કરવું બહુ વધારાનું જરૂરિયાત છે, કેમ કે તમે પાર્ટિસિપેટ કરશો, હાર જીત તો શું એ, તમે આજ હાર્યા તો કાલ જીતશો, કાં તો હાલ જીત્યા તો કાલ હારશો, એવું બધું થતું રહે. પણ આપણે પાર્ટિસિપેટ કરવાનું. આજે રવિવાર બી એ તો રવિવારનો એ એ હિસાબથી ઉપયોગ બી થઈ ગયું. તો પાર્ટિસિપેટ કરો, એન્જોય કરો, ટુર્નામેન્ટમાં આવો, દોસ્તારો બનાવો, નયા નયા લોકોને મળો. અને મેનેજમેન્ટ મને બહુ સારું લાગ્યું. આટલેનું મેનેજમેન્ટ બહુ સરસ છે અને લોકો એકબીજાથી બહુ સારી રીતે મળે છે, નવા નવા દોસ્તારો બનાવે છે. અને હું પોતે એક સ્ટુડન્ટ છું, બરોડા પારુલ યુનિવર્સિટીમાં મારે ફર્સ્ટ યર ચાલે છે. તો બહુ મસ્ત ટુર્નામેન્ટ કરાવી એમને બહુ.
બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશન દ્વારા આજ રોજ પાલનપુર ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન અહીં કુંવરબા માતૃશ્રી કુંવરબા શાળામાં કરવામાં આવેલું છે. આજ રોજ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી તેમજ અમદાવાદમાંથી ઘણી મોટી સંખ્યામાં પ્લેયર્સ હાજર થયા છે. આજ રોજ ઓપન કેટેગરીમાં ટોટલ એકસો અઠ્યાવીસ અને અંડર ફિફ્ટીનમાં ટોટલ એકસો અડતાલીસ એમ આટલા બધા ખેલાડી પાર્ટિસિપેટ કરવા માટે હાજર થયા છે. આજ રોજ અમે જે ટુર્નામેન્ટ કરી છે તે અમારા દિવંગત ખેલાડીઓની યાદમાં કરેલી છે અને ટોટલ પાંચ દિવંગત ખેલાડીની યાદમાં પાંચ ટ્રોફી આપીશું, તેમજ ટોટલ છ ટ્રોફી આપવાની છે. ઉપરાંત ચૌદ ચૌદ મેડલ્સ આપવાના છે અને ટોટલ વીસ હજાર રૂપિયાનું કેશ પ્રાઇઝ છે, જે અલગ અલગ નંબરના પ્લેયર્સને આપવામાં આવશે. એ ઉપરાંત અમે પ્રોત્સાહક ઇનામ તરીકે અંડર ઇલેવનમાં રમતા ત્રણ બાળકોને તેમજ દિવ્યાંગ તરફથી રમતા દિવ્યાંગ બાળકોને પણ અમે પ્રોત્સાહક ઇનામ આપવાના છીએ. અને આજ રોજ ઉત્તર ગુજરાતમાંથી બહુ બહોળી સંખ્યામાં ઇન્ટરનેશનલ રેટેડ પ્લેયર્સ પણ આવેલા છે કે જેમણે ઇન્ટરનેશનલ ફીડે રેટિંગ્સ મેળવેલું છે, તે ખેલાડીઓ પણ આજ રોજ અહીં પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
દિવ્યાંગ ખેલાડીની ફી નથી.
ઉપરાંત અમે એક એવું પણ સંદેશ આપવાની કોશિશ કરી છે ગુજરાતભરમાં કે દિવ્યાંગ પ્લેયર્સ પાસેથી કોઈ ફી ન લેવામાં આવે તો તે લોકો આજે આખો દિવસ અહીં ટુર્નામેન્ટમાં એક આનંદ મેળવી શકશે અને અમને પણ એક આનંદનો એક અમારો વિષય થઈ થઈ રહ્યો છે. અમારા માટે બહુ ખૂબ આનંદની વાત છે કે દિવ્યાંગ પ્લેયર્સ પણ બહુ સારી એવી સંખ્યામાં આજે પાર્ટિસિપેટ થયા છે. હું વિનેશ કુમાર એન પરમાર, પ્રમુખ, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશન.